નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડિયોમાં આપણે એકવીસ બાવીસ જૂન બે હજાર પચીસમાં આવતી જેઠ મહિનાની વધ પક્ષની એકાદશી એટલે કે યોગીની એકાદશી વિશે વાત કરવાના છીએ આ પુણ્યકારી એકાદશી આપણને જન્મ મરણના બંધનમાંથી મુક્તિ અપાવે છે અઠ્યાસી બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બરાબર પુણ્ય આપે છે તો આજના આ વિડીયોમાં આપણે આ વ્રતની કથા સાંભળીશું વ્રતનો મહિમા જાણીશું વ્રતની વિધિ જાણીશું એટલે ટૂંકમાં કહીએ તો આ એકાદશીનો સત્સંગ કરીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આવનાર અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તથા એકાદશી નિમિત્તે કોમેન્ટ સેક્શનમાં જય શ્રી કૃષ્ણ લખજો

આજે લક્ષ્મી નારાયણનું પૂજન કરવાથી ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે સુખ સંપત્તિ વૈભવ ઐશ્વર્ય મળે છે અને અંતે મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે આપણા ઋષિ આપણને સારા માર્ગે ચાલવા માટે વ્રત તપ જપ અને ઉપવાસનું મહત્વ સમજાવ્યું છે કે જેમાં એકાદશીનું સ્થાન ખૂબ જ ઊંચું છે એકાદશી એટલે કે અગિયારસ કે જે વર્ષમાં કુલ ચોવીસ વખત આવે છે જ્યારે ત્રણ વર્ષે પુરુષોત્તમ માસ આવે અધિક માસ આવે ત્યારે તે બે વધીને છવ્વીસ થઈ જાય છે અને દરેક એકાદશીનો પોતાનો અલગ અલગ મહિમા હોય છે અને એટલા માટે આપણે દરેક એકાદશીએ સત્સંગ કરીએ છીએ અને અમે આપ સૌ લોકોને એકાદશીનો મહિમા તથા વ્રત કથા પણ સાંભળાવીએ છીએ જે લોકો એકાદશી નું વ્રત કરવા ઈચ્છે છે તેઓ દસમ ની સાંજથી કરી શકે એટલે કે આગલા દિવસથી પણ કરી શકે અને સવારે સૂર્યોદય થી પણ આ વ્રત લઈ શકે છે જે રીતે આપણે ભગવાનની સેવા કરી શકીએ ભગવાનની પૂજા કરી શકીએ વ્રત ઉપવાસ કરી શકીએ તે જ રીતે વ્રત ધારણ કરવાનું અને વ્રતનો સંકલ્પ કરવાનો સવારે વેલા ઉઠી હથડીના દર્શન કરીને ધોઈ નિત્ય કર્મ કરીને સૂર્યદેવને અર્ઘ આપીને આપણા આંગણાના રહેલા તુલસી માતાના દર્શન કરીને સૌ પ્રથમ ભગવાનનું પૂજન વિધિ કરવામાં આવે છે કે જેના માટે આપણા ઘરના મંદિરની સાફ સફાઈ કરવી એ પછી ભગવાન હરિનું કોઈ પણ સ્વરૂપ હોય લાલો હોય લક્ષ્મીનારાયણ હોય રાધાકૃષ્ણ હોય કે જેમાં આપણે માનતા હોય તે સ્વરૂપની પૂજા કરવી જોઈએ મૂર્તિ હોય તો પંચામૃત સ્નાન કરાવવું શુદ્ધ જળથી સ્નાન કરાવવું અને ત્યારબાદ તુલસી પત્ર ધૂપ દીપ નૈવેદ્ય માખણ મિશ્રી અને કોઈ પણ ફળ ફ્રૂટ હોય તે ભગવાનને ધરાવા જોઈએ જો ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને સાદાઈથી પણ ભગવાનની પૂજા કરી શકાય છે ઘણા લોકો અલગ બાજોટ પાથરીને તેના ઉપર પીડુ વસ્ત્ર પાથરીને ભગવાનની મૂર્તિ ફોટો સ્થાપના કરીને કુંભ સ્થાપન કરીને પણ પૂજા કરતા હોય છે તો એ રીતે પણ ભગવાનની પૂજા કરી શકાય અને ભગવાનની મંદિરમાં પણ પૂજા કરી શકાય છે જો તુલસી પત્ર આગલા દિવસે તોડ્યા ન હોય તો આજે એકાદશીના દિવસે ભગવાનની પૂજા માટે તુલસી પત્ર તોડી શકાય પરંતુ પોતાના ઉપયોગ કે સેવન માટે તુલસી પત્ર તોડી ન શકાય આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું ભગવાનને પૂજા કરતા સમયે ઓમ નમો ભગવતે વાસુદેવાય શ્રી કૃષ્ણ શરણમ કે પછી ભગવાનનો કોઈ પણ મંત્ર આવડતો હોય તે બોલવાનો અને પૂજા પૂર્ણ થઈ જાય એ પછી ભગવાનની આરતી કરવાની જે પ્રસાદ ધરાવ્યો હોય તે લઈને સૌ લોકોમાં વહેંચવાનો તથા આ એકાદશીનો વ્રત ત્રણ રીતે થઈ શકે એક તો ઉપવાસ એક એક ટાઈમ ભોજન નિરાહાર કે જેમાં ઉપવાસમાં ફળાહાર લઈ શકો છો એક ટાઈમ ભોજનમાં સાંજના સમયે ઘરનું રાંધેલું સાત્વિક ભોજન લઈ શકાય લસણ ડુંગળી વગરનું અને ચોખાના સેવન વગરનું અને ત્રીજું છે નિરાહાર કે જેમાં પાણી પણ પીવામાં આવતું નથી કે જેને એકાદશી કહીએ છીએ અને જે નિર્જળા એકાદશી જેઠ મહિનાના સુદ પક્ષમાં પણ આવે છે કે જેમાં તેનું જ મહત્વ છે કે જેને આપણે ભીમ અગિયારસ તરીકે પણ ઓળખીએ છીએ આપણા શરીરને ધ્યાનમાં લઈને વ્રતનો સંકલ્પ કરવો

પાંચ અનુષ્ઠાન માંથી વ્યક્તિ કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ સ્વર્ગ અને મોક્ષ ની પ્રાપ્તિ થાય છે કે જે પાંચ અનુષ્ઠાન છે માતા પિતાની સેવા સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલ પતિ ની સેવા

સંસારી લોકો માટે તો સવાર સાંજે કરીએ છીએ એટલે જે લોકો વ્રત ન કરી શકતા હોય તેને ક્યારેય મનમાં સંકોચ ન કરવો અને દુખી ના થવું આ વસ્તુ જે કહી પાંચ મહાયજ્ઞો કહ્યા તે પણ કરી શકો છો કે જેનાથી પણ એકાદશીનું ફળ મળે આજનો આખો દિવસ ભગવાનની સેવા પૂજામાં પસાર કરવાનો વધુમાં વધુ જેટલો સમય આપી શકીએ ચોવીસ કલાક માંથી તેટલો ભગવાન ને આપવો જોઈએ કેમ કે આપણે પંદર દિવસમાં એક દિવસ તો ભગવાન ને સમર્પિત કરીએ ને એટલે રાત્રે થઈ શકે ત્યાં સુધી જાગરણ કરીને ભગવાનના પાઠ કરવાના મંત્ર કરવાના કથા સાંભળવાની સત્સંગ કરવાનો જો કોઈ જગ્યાએ સાંજે કીર્તન ભજન થતા હોય તો ત્યાં જઈને બેસવું ભજન આવડે તો ગાવા ન આવડે તો સાંભળવા કેમ કે ભગવાનની ભક્તિ મનથી થઈ શકે કાનથી થઈ શકે અને મુખથી થઈ શકે છે જો તેમાંથી કોઈ પણ એક રીતે પણ ભગવાનની ભક્તિ થાય તો પણ ભગવાન આપણા ઉપર પ્રસન્ન રહે છે અને એટલા માટે જ કહેવાય છે ને કે શક્તિ એવી ભક્તિ તો આ રીતે ભક્તિ ભાવપૂર્વક વ્રત કરીને બીજા દિવસે શુભ સમયમાં વ્રતના પારણા કરવાના કે જેમાં જે લોકો 21 તારીખે વ્રત કરે છે તેને 22 તારીખે પારણા થશે 22 તારીખે વ્રત કરવાના છે તે લોકોને 23 તારીખે પારણા થશે તો આ રીતે આપણા શાસ્ત્રોમાં યોગીની એકાદશીનું મહાત્મય બતાવેલું છે તથા વ્રતની વિધિ આપણે સાંભળી અને જાણી હવે આપણે

विश्वाधारम गगन सदृश मेघवर्ण शुभांगम लक्ष्मी कांतम कमल नयनम योगिध्यान गम्यम वंदे विष्णु भव भय हरम सर्वलोकनाथम बोले श्री विष्णु भगवान की जय एक बार धर्मराज युधिष्ठिरे भगवान श्री कृष्ण ने पूछियो कि हे जनार्दन હવે તમે મને જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથા કહો એકાદશીનું નામ શું છે મહાત્મય શું છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાને કહ્યું કે રાજન જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગીની છે આ વ્રત કરવાથી બધા પાપ નષ્ટ થાય છે આ વ્રત આ લોકમાં ભોગ અને પરલોકમાં મુક્તિ આપનારું છે હું તમને

યક્ષોની વાત સાંભળીને કુબેરે હેમમાલીને બોલાવવાનો આદેશ આપ્યો હેમમાલીની રાજા કુબેર સામે ડરથી ધૃત્તા ધૃત્તા હાજર રહ્યા તેમને જોઈને રાજા કુબેરને ખૂબ ક્રોધ આવ્યો અને તેમણે ક્રોધમાં હે પાપી મહાનિય કામસક તે મારા પરમ પૂજનીય ઈશ્વર શિવજીનો અનાદર કર્યો છે તેથી હું તને શ્રાપ આપું છું કે તું તારી સ્ત્રીથી વિયોગ પામીશ અને મૃત્યુ લોકમાં જઈને કોઢી થઈશ

ત્યારે હેમ માલી કહે છે કે હે મુનીશ્વર હું રાજા કુબેરનો સેવક છું મારું નામ હેમ માલી છે હું રાજાની પૂજા માટે રોજ ફૂલ લાવતો એક દિવસ મારી સ્ત્રી સાથે વિહાર કરતાં મને મોડું થઈ ગયું અને બપોર સુધી ફૂલ લઈને ન પહોંચ્યો ત્યારે રાજા કુબેરે મને શ્રાપ આપ્યો કે તું તારી સ્ત્રીથી વિયોગ પામીશ અને કોઢી થઈને મૃત્યુ લોકમાં દુઃખ ભોગવીશ તેથી હું કોઢી થઈ ગયો છું અને ખૂબ જ દુઃખ ભોગવું છું

તેના પ્રભાવથી તેઓ ફરી પોતાના જૂના રૂપમાં આવી ગયા અને પોતાની સ્ત્રી સાથે સુખી જીવન જીવવા લાગ્યા ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન આ એકાદશી કથાનું ફળ અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા બરાબરનું છે આ વ્રતના પ્રભાવથી બધા પાપ દૂર થાય છે અને અંતે સ્વર્ગ મળે છે આ એકાદશીનો મહિમા મેં તમને કહી સંભળાવ્યો છે કે જે બ્રહ્મ વૈવત પુરાણમાં દર્શાવેલો હતો તો બોલ્ય શ્રી કૃષ્ણ ભગવાન કી જય શ્રી વિષ્ણુ ભગવાન કી જય હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે બોલીએ શ્રી લક્ષ્મીપતિ નારાયણ ભગવાન કી જય તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે યોગીની એકાદશીનો મહિમા મુહૂર્ત પૂજન વિધિ ઉપાય તથા વ્રત કથા વિશે સાંભળ્યું આશા છે કે આપ સૌ લોકોને આ વિડિયો પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો આ સાથે હવે રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે એકાદશીનો આ સત્સંગ કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર